પંચમહાલ જિલ્લાના કાલોલની અન્નપૂર્ણા ગ્રાહક ભંડાર નામની સરકારી સસ્તા અનાજની દુકાનમાંથી ગંભીર ગેરરીતિઓ ઝડપાઈ હતી. જિલ્લા અને કાલોલ મામલતદારની પુરવઠા વિભાગની ટીમ દ્વારા કરવામાં આવેલ આકસ્મિક ચેકિંગ દરમિયાન અનાજના 124 કટ્ટાની ઘટ મળી આવી હતી અને ચેકિંગ દરમિયાન ઘઉંના 42, ચોખાના 72, ખાંડના 4, તુવેર દાળના 2 અને ચણાના 4 મળી કુલ 2.32 લાખના કિંમતના 124 કટ્ટાની ઘટ મળી આવી હતી. તો બીજી તરફ આ જ દુકાન સંચાલકને ચાર્જમાં આપેલી અંબાલા ગામની સસ્તા અનાજની દુકાનમાંથી પણ 5 અનાજના કટ્ટાની ઘટ મળી આવી હતી. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા રાશન કાર્ડ ધારકોના પણ નિવેદનો લેવાયા, જેમાં દુકાનદાર દ્વારા અનાજ અપૂરતું આપવામાં આવતું હોવાનું પણ સામે આવ્યું હતું. સમગ્ર બાબતે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ને બોલાવી તેઓને હાજર રાખીને પંચો રૂબરૂમાં દુકાન ખોલી અને ઓનલાઈન જથ્થો અને ફિઝિકલ જથ્થાનું મેળવણું કરતા પરવાનેદાર દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં જથ્થો છે એ સગે વગે કરી અને જે રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થાથી વંચિત રાખેલ હોય અને જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.